હાલો મિત્રો, આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? બધા મજામાં જ હશો. તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મયુર બ્લોગમાં. તો આજે આપણે ઘરે છીએ, હજી ખાવાની વાર છે, નાસ્તો કરવાનો બાકી છે. અને અમારા આશીષભાઈના માનો શું કરે છે, હાલો તમને જોઈએ. જોઈએ બે ભાઈ શું કરે છે અત્યારમાં. તો આશીષ માનો શું કરો તમે?
રમે છે રમે.
કેમ આજે રજા છે?
હા,
આ પાંચસો રૂપિયા વાપરે છે તું?
ખોટી હે.
ખોટી છે તો તું ખોટો છો. હે,
સાચી હે. રમે.
દહ ની હાસી છે.
પાંચસો રૂપિયાની જો આમાંથી ગાંધીજી કાઢે,
ગાંધીજી કાઢીને શું કરે તું?
એ કઈ ઈ વેચે પછી ગાંધીજી કાઢે.
Oh my god.
Gandhiji કાઢીને વેચ દેવાના?
હા,
કોને વેચવાના?
કઈને નહીં, કઈને નહીં.
હે, કોને વેચવાના? કોઈને નહીં. તો નાસ્તો બાસ્તો આપણે કરવાનો છે અત્યારમાં.
હા, મેં તો કરી લીધો.
હે, તમારી વાટે ન રહ્યો તું
તમે થઈ ગયા ને?
ભાગ્યો તો ખરી. આ પાંચસો મારે વાપરવાના. જો આશીષે મને પાંચસો રૂપિયા વાપરવા આપ્યા.
એ
કા
તમારા કે જશે
આ પાંચસો મારે વાપરવાના?
એ તો ખોટી છે.
ખોટી છે તો ઘા કરી દઉં. લે લે, હાલો તો નાસ્તો કરો. હાલો ને આજે હું લાવવાનું છે? રજા છે તો
ગમે ગમે ઈ.
માનો હું લાવવું બોલ તારે? ગમે એમાં હું કઈક હોય, નામ તો હોય કે નહીં?
તો મારે મારે હાથે દાબેલી લેતા આવજો,
દાબેલી બપોર ન હોય.
સમોસા. હાલો,
બોલ ફટાફટ, એટલું બધું હું વિચારવાનું?
સમોસા કહી દઉં.
બોલ. આપણે માનવ આશીષ તું બોલ.
સમોસા આપડા
હાલો, આશીષ ના સમોસા. માનવ તારે બોલ.
તો મારા સમોસા,
તારે સમોસા કે તારે આટો લાલ મરસા લેતા હું
મારે હાટુ સમોસા તે
સમોસા જ. હાલો તો બે ભાઈ સમોસા મગાવ્યા, આપણે બપોરે લાવવાના સમોસા, તો આપણે ખાઈ લઈએ. ભાભી શું બનાવ્યું જોઈએ? તો ભાભી તો કામ કરે છે. કા ભાભી, શું બનાવ્યું અત્યારમાં નાસ્તો?
આખા રીંગણાનું શાક.
આખા રીંગણા. આપણે નાસ્તો કરવા તો આવી ગયા છે. નાસ્તો અત્યારમાં આવી ગયો, શાક ને ભાખરી. અને આશીષ મને મદદ કરી દે છે, કાકાને પાણી બોટલ ભરી દે. કા કોની આટું ભરે?
મારા હાટુ.
ઢોળાય હેઠે આશીષભાઈ. ઓહો હો, આખી સીલ સિકાન ભરી દીધી.
હા
આશીષ દરરોજ કાકાને પાણી બોટલ ભરી દે. કા
હા
પોતું લેતા આવજો પાછો.
હા.
તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. આવો તમે બધા બાજુ જવાનું છે હૌસા કોરડા.
પીપળા કોટડા.
આ તમે ચારે યારે છો?
હા, હજુ આગળ જાય છે બે ત્રણ.
હે, બીજે આગળ જાય છે.
હા,
કેટલા વાગે પગવાના આજે તો?
હજુ બે ત્રણ દિવસ પૂછી.
બે ત્રણ દી થાય. ક્યાંથી આવ્યા?
એટલે જાજો પેલા થાય.
ક્યાંથી આવ્યા તમે?
આજે નગરમાં.
આદાનગર. ઓકે,
જય માતાજી.
જય માતા.
સવારે નાસ્તો કરી લીધો હતો અને હવે બપોરે પાછા દોઢ વાગ્યો છે એટલે જમવા બેસી ગયા છે. અને અમારા માનવ અને આશીષે સમોસા મગાવ્યો તો લાવો પૂછશે આવી ગયા છે કે કેમ. આશીષભાઈ સમોસા આવી ગયા?
હા હા હા, યા ગન બેટા
ક્યાં છે? દેખાડ તો ખરી તું.
જો.
મજા આવી ગઈ ને તને સમોસો આવ્યો એટલે?
હા,
માનવ તને સમોસા આવી ગયા?
મજા આવી.
જો માનવના અને આશીષના સમોસા આવી ગયા. કેવીક મજા આવી?
બહુ બહુ
હે, બહુ મજા. આશીષ તને શું લાવ્યા બીજું આપણે?
બહુ. સલે ભટુરે,
પછી બીજું નથી ખબર? ફ્રીજમાં શું છે?
સોડા, ગુલ્ફી,
પછી બીજું? હા તો તું કહેતો નથી ખબર એમ ભૂલી ગયો. પછી તરબૂચ.
ના તરબૂચ,
કેટલી વસ્તુ લાવ્યા?
કટલી.
મજા આવી ગઈ ને?
હા
તો મારી વાટે હતો ખાવામાં કા?
હા
આશીષ પાછો મારી વાટે હતો ખાવામાં. કાકા આવે ને પછી ખાવાનું છે, કેમ કે બધું સારું સારું ખાવાનું હોય. સમોસા મગાવ્યા હતા સવારમાં એટલે વાટે હતા બે ભાઈ કા? બે ભાઈ વાટે હતા ને મારી, હે ને?
હા હા
તો જો સમોસા આવી ગયા, સોરે બટોરે આવી ગયા, ચટણી આવી ગઈ, ડુંગળી ને ઢોકળા ભાભીએ બનાવ્યા મસ્તી મસ્તીના. તો હાલો આપણે બધા ખાઈ લઈએ, હાલો બધા ખાવા કા.
હમ
તો હવે અમે જમીન બેસી ગયા છે, ક્યારોના બેઠા છે. આશીષભાઈ એમ કહે છે હવે કાકા ગુલ્ફી ખાઈ લેવી ને કા?
હા હા હા.
ખાવી ને ગુલ્ફી? હે તો હાલો ફ્રીજમાં ગુલ્ફી પડી છે કે નહીં પેલા જોઈ લે. આશીષ ખાઈ નહીં ગયો ને કા? આશીષ માનો નથી દેવી ને?
નહીં નહીં.
હે હા તો મમ્મી ખાઈ જો. હાલ તો કાંઈ સોડાય છે કા?
શું કરવાનું? ગુલ્ફી લવ.
જો ફોડી ન નાખતો ભાઈ, ઉપર મૂકી દે પેલા, ઉપર ગુલ્ફી ઉપર મૂકી દે.
હમ
આયા ઉપર એ ભાઈ આયા. આના કે સોડા જો તે દડો કરી છે, ફૂટી જવાની છે. મારો શું આવ્યો?
ગુલ્ફી ખા.
ગુલ્ફી ખાવા. આશીષ ગુલ્ફી કાઢે જ છે જો ને. હાલે ફ્રીજ દે હવે. હાલે કોની કોની છે?
મારી.
તાર મમ્મી એટલે લેતો જા. સાદું પીવાનું છે માનો કે ગુલ્ફી ખાવાનું છે? ભાભી લઈ લો ને કે ઓગળી જાય. આશીષ તો જો ચાલુ થઈ ગયો. મજા આવી ગઈ ને ગુલ્ફી ખાવાની? આજ તો રજા છે તો લેસન નહીં કર્યું હોય કા? લેસન નથી કર્યું ને? ઓલે સોડા હજી બહાર પડી હો, પાછી બહાર રાખવાની છે.
તો છોકરાઓ અમારે ગુલ્ફી ખાય છે તો આપણે ખાઈ લઈએ હવે.
વીડિયો કોલ કરવાનો હતો.
હાલો ગાઈસ, તો અત્યારે આપણે ઘરે આવી ગયા, વાળો વાળો કરવાનું બાકી છે અને અમારા આશિષ માનવ ભૂખ્યા થયા છે અને અમારા નિલેશભાઈ ફ્રેન્ડ છે, એના મમ્મી પણ આવ્યા છે બહાર બેહવા.
હા.
જો કેમ છે, સારું છે ને?
કોને ફોન કર્યો?
તમને પૂછું સારું છે ને એમ?
હા, એ.
કોઈને ફોન નથી કર્યો. તો લગ્નમાં હું લગ્નમાં હું ગયો નહોતો અમારા હસીબેન ના લગ્નમાં, અને અમારા નિલેશભાઈ ખાસ ભાઈબંધ છે, તો હું લગ્નમાં ગયો નહોતો.
હા. લે જો કેવો એવું કાંઈ ન બકે જાય, એવું ન બકે જા, એવું ન બકે.
તો એ કેવા એ કેવા આવ્યા હતા મને કે કેમ આવ્યો નહીં તું? એવું ન બકે, પણ હવે શું કરવું તો.
શું કરવું એવું?
હવે નીલા બે.
નીલો ક્યાં મને કહેતો હતો કે તમારા બેન પણ હારી ગયા. મેં કીધું મેં તો મને કીધું કે તો મારે છે ને મારે કેવું છે, મને વિડીયો કોલ કરી દેજો.
હા, આમાં
મેં મારી વાત એમ કીધું તો.
તો અમારા આશીષ ને ભૂખ્યા ગયા છે, તો હાલો ખાઈ લઈએ. અમારા ભાભી ડુંગળી સુધારે છે. કેમ ભાભી?
હા.
લીંબુ ને ડુંગળી મીઠું નાખી દેજો. આશીષ તો છેડા હમણાં કાઢતો હતો, તો હાથ ધોઈ કાઢ, હાલ ધોય, હાલ મારી ભાળતા તો ધોયા.
એ કઈ નહીં, કઈ નહીં હો. આ ધોયા. એ ધોયા હો, ધોયા.
હાલો ભાઈ બે ગયા છે. હાલો તો વાળો કરી લેવું ને.
હા.
તો હાલો મિત્રો, હવે અમે જમી લઈએ અને અમારો બ્લોગ તમને જોવો ગમ્યો તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલશો ને.